આજે છે Hanuman jayanti અને વાગી એટલું પાંચસો કે સાતસો વર્ષ જૂનું મંદિર છે. તો રામ રામ ડાયલાને. તો આજ છે ત્રેવીસ એપ્રિલ અને આજે છે Hanuman jayanti અને વાગી ગયા છે પોણા અગિયાર. અને બે દિવસથી આપણો વ્લોગ નહોતો આવ્યો, કારણ કે હું થોડા કામમાં ફસાઈ ગયો હતો, એના કારણે આપણે બે દિવસ વ્લોગ શૂટ નહોતો કર્યો. તો આજે આપણે પાછા કન્ટિન્યુ કરીશું. તો આજે આપણો એક વ્લોગ આવી ગયો જે શનિવારનો છે. અમે ગયા હતા બાઇક સર્વિસમાં નાખી હતી આપણે, અને પ્લસ hanumanjiના મંદિરે આર્મી કેમ્પ વાળો, તો એ આજે અપલોડ છે, કારણ કે બે દિવસ ટાઈમ જ નહોતો. તો હવે આપણે લોકોને જવાનું છે અત્યારે તો ખાસ એક કામ કરવા માટે, એના વગર આપણને ખાવાનું નહીં મળે. કે આની ટોટી આવે ને ગેસની, એ અમારે સડી ગઈ એટલે પતી ગઈ હતી, એટલે એ નવી લેવા જવાની છે. આ બધું જો મેં કર્યું સાફ સફાઈ, તો બસ એ કરવા જવાનું છે. અને પછી આજ તો Hanuman jayanti છે, તો કદાચ આપણે લોકો જાશું પાછા hanumanjiના મંદિરે. એનું કંઈ ફિક્સ નથી, જોઈએ હવે કેવો ટાઈમ ટેબલ બેહે કે નહીં. તો ફેક્ટરી ઉપર શાયદ તો જાશું જ આપણે. તો જો અહીંયા આવ્યો તો આને પકડી લીધો, હવે એને ગાડીમાં પેટ્રોલ ન કરાવો તો મને લઈ જાય. બોલો કેવી કેવી પબ્લિક પડી છે. તો આપણે પાઇપ લેવા તો જો આ એક્સયુવી પડી એની પાછળ જ જવાનું છે. આપણા ફ્રેન્ડની દુકાન છે, પહેલાં અહીંયા લેવા જશો ને પછી બતાવું તમને. પહેલાં આની આ જઈ આવું, નકર ડખા લાગી જાય પાછા. હનુમાન જયંતિના આપણે લીધી મીઠાઈ જલેબી. હવે આ રહ્યો ફોટો જુઓ કેવડો મોટો. અને આપણે જવાનું ને ભાઈ ગાડા તો કે નહીં જવું જોઈએ,
જાઉં એકાદ કલાક પછી.
એનો વાંધો નહીં. હવે તો ફાઇનલી નક્કી થયું હે hanumanjiના મંદિરે જવાનું, કારણ કે દર શનિવાર ભરીએ ને આજે ના જાય એવું બને નહીં. હવે મારે ફેક્ટરી ઉપર જવાનું છે, ત્યાંથી જોઈએ, ત્યાંથી બીજી જગ્યાએ જવાનો પ્લાન બને કે નહીં બનતો. તો અત્યારે તો એ જલેબી લઈ લીધી અને હવે જાશું ગેસની પાઇપ લેવા આપણા ફ્રેન્ડની દુકાન, એ પણ હું તમને વીડિયો કરીને બતાવી દઈશ. ચલો ભાઈ વાળા સાહેબ આપી દો એક પાઇપ આવી. આપણા મિત્રની દુકાન છે હિંગળાજ માતાના મંદિરની સામે. હા ભાઈ એવી ચકાચક લો રેડી.
એ લેવી છે કે આ લેવી?
તો ફાઇનલી લાગી ગઈ છે, ચાલુ કરીને પણ જોઈ લીધું છે. હવે આ લેવા જવાનું છે, આ તૂટી ગયું, હવે આને જ બદલો બદલી જ નાખીએ આને મેળ તેડાવે ત્યારે જલા બધું ઠેકાણે મિલે ને કહું વારો ચડી જશે.
હિન્દી ખુશકાઈ ગયું.
જો જો કોમેડી આવી ગયું છે આપણા ઘરનું અને આપણા બ્લોગનું, જે હવે કોમેડી વિડીયોમાં આપણો સાથ દેવાના છે. આ રહ્યા બધા અમારી ભાભી હે, ફરવા ગયા હતા, વેકેશન કરીને આવતા રહ્યા બોલો. અને અહીંયા વેતી નહીં આવે કઈ ફરવા જવાના. આ બાપુ ફરીને આવી ગયા, એ ફરવા જ ગયા કહેવાય.
મમ્મીના ઘરે ગઈ હતી.
હા, કોમેડી છે આપણે બહુ મોટા કોમેડી, કેમેરામાં ચૂપચાપ રહે, બધાને એમ લાગે ને આ ડાહી છોકરી છે. મસ્ત તબિયત છે ને હું તો ત્યાં અમારા ઘરમાં એક પાગલ આવી, તો બતાવી દો જો. અરે આવતા વેત બોતલે રમવાનું ચાલુ કર્યું, ઊંચા નીચું ઊંચા નીચું. હા ચાલો હવે મારો વારો. હાલે પાછી ટ્રાય. હા આવતા વેતા ચાલુ કર્યું, મસ્ત હતો તો. હજી મંદિરે જવાનું બાકી રહી ગયું છે. ઓલો એ ફોન કર્યો નહીં તો આપણે આપણી રીતે જઈ આવશું. એ હે એ હે એ હે.
થતું જ નથી. જ્યારે વિડીયો સામે આવે એટલે થાય જ નહીં.
તો ફાઇનલી મિત્રો વાગવા આવ્યા છે છ, છ વાગવામાં દસ મિનિટની વાર છે. તો આપણે જતા હતા hanumanjiના મંદિરે. ત્યાં આપણા ભાઈબંધનો ફોન આવ્યો કે હાલ કે મારે આવવાનું. જો કે મેં તમને સવારે કીધું હતું કે અમે લોકો જાશું, તો મને એમ લાગ્યું કે આજે ગોળી પીવડાઈ ગયો, પણ ના, એનો ફોન આવ્યો હમણાં પાંચ મિનિટ પહેલાં જ કે હાલ જવાનું છે. કારણ કે આજે તડકો પણ એટલો જબરજસ્ત છે કે વાત ના પૂછો, હજી પણ એવો ને એવો છે આમ તડકો જોવો. તો એને કીધું હવે થોડોક હરખો થયો તો આપણે જાતા હે દર્શન કરતા હે. તો મેં કીધું સારું ચલો એની હારે જતા હે છીએ, કે નકર આપણે આપણી રીતે જવાના હતા ને આપણે બીજી જગ્યાએ પણ જવાનું હતું. તો બીજી જગ્યાનો પ્લાન આપણે કર્યો કેન્સલ. તો આપણે પહેલાં જશું મંદિરે. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ ગાડેતોડ હનુમાનને. કેટલું પાંચસો કે સાતસો વર્ષ જૂનું મંદિર છે.
જૂનું હે બહુ.
હા, તો ત્યાં જઈને તમને બધું બતાવીશ. મોસ્ટ ઓફ પબ્લિકે જોયું નથી, પણ ત્યાં આવેલું છે. નિકોલ ચાર રસ્તા છે ખોડિયાર મંદિરની બાજુમાં. જે બાપુનગર Ahmedabadમાં રહેતા છે એ લોકોને ખબર પડી ગઈ હશે આપણે કઈ જગ્યાએ જઈએ છીએ. તો હું તમને લોકોને બતાવીશ. અને બીજી જગ્યાએ જવાનું તો એને કહ્યું આપણે કેન્સલ આજનો દિવસ માટે. તો અહીંથી રસ્તો બ્લોક કરી દીધો. આ બહુચર ચોક આવી ગયા. અહીંથી રસ્તો બ્લોક, આગળ મંદિર છે જો રહ્યું. બાકી અહીંયા કોઈ પબ્લિક ન હોય, આજે પબ્લિક નો પાર નહીં. હા, હજુ બ્લોક કરી દીધું. ટાબરિયાઓને સ્વયંસેવકમાં રાખી દીધા.
સારું થયું ને અત્યારે.
હા, આમથી ના એ સારું થયું.
એ સારું.
તો હવે ત્યાં જઈને દર્શન કરાય તમને લોકો એમ કહે કે અહીંથી એમ તો દૂર છે તો થોડાક હાલતા વાર લાગશે. તો ચલો ત્યાં પહોંચીને જ વીડિયો કન્ટિન્યુ કરે ને. ત્યાં ડીજે વાગે એટલે આપણો થોડો વોઇસ મારે મ્યુટ કરવો પડશે. સાતસો વર્ષ જૂનું છે જો.
તો ફાઇનલી દર્શન થઈ ગયા મસ્તના, તમને લોકોને પણ કરાવી દીધા. તો હવે અમે લોકો નીકળી ગયા છીએ એક ભાઈબંધને મળવા માટે, તો મળીશું ત્યારે તમને લોકોને બતાવીશું. જો ફોન ચાલુ થઈ ગયો. તો ફાઇનલી આપણે લોકો આવી ગયા ઘરે ઉપર આપણા ફ્રેન્ડને મળીને. તો આપણા ફ્રેન્ડે વિડીયો શૂટ કરવાની થોડીક ના પાડી, એનું પર્સનલ રીઝન હતું એટલે. તો હવે આપણે અહીંયા લાડવા બનાવ્યા છે ઘરે hanumanjiના. હા, એ લોકો જ ખાય.
ખાવા છે.
જો આર્ય ખાઈ લો, આમાં એક એક લઈ લેજો બધા. બીજું શું બનાવ્યું? પાપડ દેખાય, રસપુરી.
પૂરી ના હોય, રસ ના હોય, લાડવા હોય એટલે રસ ના હોય.
તો પૂરી તો હોય ને. બીજું રોટલી, દાળ ભાત, શાક, રોટલી, લાડુ એક આખો દાબી ગયો.
રોટલી રોટલી દાળ ભાત.
તો ફાઇનલી ખાઈ પીને આવી ગયા આપણે લોકો ધાબા ઉપર. તારે આપણી પથારી થવા માંડી. અહીંયા કુલર ભરાવા મેલ દીધે, એક હારે બે ભરાય છે. તો બસ આજનો વ્લોગ અહીંયા લગીને રાખીએ. જો તમને લોકોને ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો, એટલે જેથી કરીને આપણો વિડીયો રીચમાં જાય યુટ્યુબના, તો યુટ્યુબ આપણા વિડીયોને આગળ શેર કરે. એટલે ખાસ કરીને કોમેન્ટ કરજો અને જેટલી કોમેન્ટ જાજી હોય એટલું આપણો વિડીયો આગળ મોકલે યુટ્યુબ. તો એના કારણે તમે લોકો સપોર્ટ કરો આપણને. અને આપણો ડેલી વ્લોગ કેવો લાગે એ ખાસ કરીને જણાવો. કોમેન્ટમાં કંઈ બી નાખી દો, કંઈ બી લખો, કોમેન્ટ જરૂર કરો, લાઈક આપો. તો આપણે મળીએ કાલ નવા એક વ્લોગ સાથે. ત્યાં લગીન જય શ્રી રામ, રાધે રાધે.